ખોબલે ને ખોબલે મત લેવા માટે જનતાની વચ્ચે હોંશે હોંશે આવતા નેતાઓ જ્યારે એ જ જનતાના મતથી ધારાસભ્ય બની જાય ત્યારે તેમને મતદારો યાદ આવતા નથી અને એટલે જ તે પછી ફોન પણ ઉપાડતા નથી. અને જ્યારે તેમને પૂછવામાં આવે ત્યારે તે ખુલ્લેઆમ કહે છે કે મને સળી કરવાનું બંધ કરો. અરે ભલા માણસ, ધારાસભ્યને વળી કોણ સળી કરી શકે? આ સવાલ ખેડૂતોનો છે અને અમારો પણ. આખી વાત વિસ્તારથી રજૂ કરીશું, પણ જે વિડીયોથી ધારાસભ્ય ગિરનાયા છે એ વિડીયો એકવાર જુઓ. શું એ જ વિડીયોથી ધારાસભ્યને એવું લાગ્યું કે મને સળી કરવાનું બંધ કરો?
અમારા ગામના બીજા ઘણા બધા વ્યક્તિઓના ફોન નથી ઉપાડેલા. મારી પાસે સાબિતી છે અરવિંદભાઈ લાડાણીની. જેટલા માણાવદર વિધાનસભાની અંદર જેટલા ખેડૂતો આવે ને એ ખેડૂતોને તમામને ફાયદો થાય એવો મુદ્દો હતો. ઘણી વખત રજૂઆત કરી. ત્યારે જેથી મનસુખભાઈ માંડવિયા અમારા ગામમાં આવ્યા તેથી એને પણ રજૂઆત કરી. કોઈ મિત્રો મુદ્દો હાથમાં લીધો નથી.
તમને કાલે 2 દિવસ ફોન આવ્યો તો તમારો ફોન ત્યારે બંધ હતો.
હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા એ જ ને. એમાં એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયો આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનો થતો નથી. એને મને રજૂઆત તો કરી દીધી.
એનો હું જવાબ નથી આપતો. તો મારે અરવિંદભાઈ ધારાસભ્યને અમારાને કહેવાનું છે કે અરવિંદભાઈ, સળી તો પહેલાં તમે કરેલ છે આ વિસ્તારમાં, પહેલાં કોંગ્રેસમાં તમને મત આપેલા અને ત્યારે તમે પછી પક્ષ પલટો કરી પ્રજાનો દ્રોહ કરીને ભાજપમાં જ ગયેલા. અત્યારે ક્યાંય ખાતર મળતું નથી, કમોસમી વરસાદથી નુકસાની મોટે પાયે છે, માંડવી અત્યારે ખેડૂતોની રિજેક્ટ થઈ રહી છે, રોડ રસ્તા ભંગાર હાલતમાં છે. તો તમને ફોન કરે તો ભાઈ તમને એમ કેમ લાગે કે સળી કરે? સળી તો પહેલાં તમે કરેલ એક તો.